નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સુરતમાં આગના બનાવમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે ફૂલપાડા વિસ્તારમાં ક્રિષ્ના કોમ્પલેક્ષના બીજા માળે આગ લાગી. ગેસ લીકેજ બાદ ફ્લેશ ફાયરથી આગ લાગી જતા એક 15 બાય 15ની રૂમમાં રસોઈ બનાવનારા સાત જેટલા યુવકો દાઝી જતા તેમને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ગેસ સળગાવતા બ્લાસ્ટ સાથે આગ લાગી. એકે રોડ ખાતે 15 બાય 15ની રૂમમાં 10 જેટલા યુવાનો દ્વારા કેટરર્સ માટે રસોઈ બનાવવામાં આવી રહી હતી. બે ચૂલા પર કામગીરી કરવામાં આવી રહી હતી. રૂમમાં ત્રણ જેટલા ગેસ સિલિન્ડર હતા. એ પૈકી એક ગેસ સિલિન્ડર લીકેજ હતો. દરમિયાન કોઈ દ્વારા લાઇટરથી ગેસ સળગાવવાનો પ્રયાસ કરવામાં આવતા બ્લાસ્ટ થયો હતો, જેમાં ચૂલો સળગાવનાર યુવાન દાઝી ગયો હતો, જ્યારે અન્ય છ જેટલા યુવાનો પણ આગના પગલે દાઝી ગયા હતા. કુલ સાત જેટલા યુવાનો દાઝી ગયા. દાઝેલાના નામ આનંદ કુમાર લક્ષ્મણ પાસવાન, બલરામ લક્ષ્મણ પાસવાન, મિથુન પાસવાન, સાગર પાસવાન, બાદલ પાસવાન, પ્રીતમ પાસવાન, પ્રદ્યુમન પાસવાન. Reporter Rajubhai Sukhadiya, News7India.
જી, તમારું નામ?
હું હરીશભાઈ ગુજર, સામાજિક કાર્યકર્તા, સુરત શહેર.
શું ઘટના બની?
આજે મારો અશ્વની કુમાર ફૂલપાડા ગામની અંદર અહીંયા એક કૃષ્ણા એપાર્ટમેન્ટ છે, ત્યાં એક નાનો એવો મેસનો અહીંયા રોજગારી માટે ધંધો ચાલુ કરેલો, પરંતુ આ મેસની અંદર કોઈ પરમિશન નથી હોતી. એમાં જે ગેસના બાટલા હોય છે એની બી પરમિશન નથી હોતી. આવા સમયમાં જ્યારે આગની ઘટના ઘટી, એમાં ગંભીર રીતે સાત લોકો દાઝી ગયા. આ બેદરકારીને કારણે આજે સુરત મહાનગરપાલિકા હોય કે અહીંનું સ્થાનિક પોલીસ સ્ટેશન હોય, આ તમામ જવાબદારી આરોગ્ય અધિકારીની અને પોલીસ સ્ટેશનની છે.